ચોટીલા તાલુકાના દેવપરા, ખેરાણા અને ઢોળકવા ગામે આવેલ સસ્તા અનાજની દુકાનોમાં કૂપન વગર જ ગ્રાહકોને અનાજ આપવામાં આવતું હતું. જ્યારે પણ સસ્તા અનાજની દુકાને રેશન કાર્ડ ધારકો અનાજ લેવા જાય ત્યારે દુકાનદારે ગ્રાહકોના ફિંગર લઈ કૂપન કાઢવી ફરજિયાત છે, તેવો સરકારી નિયમ છે. પણ આ દુકાન ધારકો તો સરકારી નિયમોને અવગણી પોતાની મરજી મુજબ રેશન કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કરતા હતા. જે બાદ રેશન કાર્ડ ધારકોમાં દુકાનધારક દ્વારા અનાજ ઓછું આપવામાં આવતી ફરિયાદ ઉઠી હતી અને ફરિયાદના આધારે પ્રાંત અધિકારી દ્વારા કડક તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને આ તપાસમાં રેશન કાર્ડ ધારકો સાચા તો દુકાનધારકો ખોટા સાબિત થયા છે. મતલબ કે તપાસમાં આ દુકાનધારકો રેશન કાર્ડ ધારકોને ઓછું અનાજ આપતા હતા અને કૂપન વગર જ અનાજ આપતા હતા તે વાતનો ધડાકો થયો છે. એટલું જ નહીં, સસ્તા અનાજની દુકાનો ઉપર ભાવપત્રકો પણ મૂકવામાં નહોતા આવ્યા, તેમજ ફરિયાદ ચિઠ્ઠી નાખવા માટેની પેટી પણ ન મૂકવામાં આવી હોવાનો ધડાકો થયો છે. ત્યારે હાલ સસ્તા અનાજની આ દુકાનો ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.